શિયાળામાં બાળકોને ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા બાળકો પર ખાનગી શાળાના સંચાલકો દબાણ કરી શકશે નહીં. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કોઈ પણ શાળા બાળકોને તેમના દ્વારા નિર્ધારિત સ્વેટર પહેરવા મજબૂર કરી શકશે નહીં. કોઈ શાળાના સંચાલક એમની શાળાના નિર્ધારિત સ્વેટર પહેરવા માટે આગ્રહ કરે તો તેની ફરિયાદ વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીને કરવાની રહેશે.
આજે હું દરેક શાળાના પણ વિનંતી કરું છું કે બાળકને એમના તંદુરસ્તી પ્રમાણે કોઈને જાડું સ્વેટર પહેરવું હોય તો એની રીતે પહેરવા દેવું જોઈએ, જેને આખું સ્વેટર પહેરવું હોય તો પણ પહેરવા દેવું જોઈએ. ફરજિયાત આછું સ્વેટર પહેરાવવાનું કોઈ શાળા આગ્રહ રાખે અથવા તો કંઈક પ્રશ્ન આવે તો ચોક્કસ પ્રકારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારીને આપ કમ્પ્લેન કરી શકો તો, અથવા તો અમારી પાસે. અને શાળાને પણ હું વિનંતી કરું છું કે શિયાળા પૂરતું આ બાબતનું એક યુનિફોર્મ જોઈએ અને અમારી શાળા સુંદર લાગવી જોઈએ. આ તે સુંદરતા તો એ છે કે બાળક તંદુરસ્ત કેટલું છે, અને દરેક વાલીઓના આ ને પણ એવું થતું હોય છે કે મારા બાળકને થોડુંક વ્યવસ્થિત જાડું સ્વેટર પહેરાવવું, પરંતુ અમુક નિયમો, અમુક જડ નિયમો એવા હોય છે કે એકદમ આછું સ્વેટર પહેરાવી અને આખું માથું ખુલ્લું રહે એ ટાઈપનું, તો આ ઉચિત નથી, આ સાચું સારું પણ નથી.